કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લાના વણાકબારા ગામ ખાતે ભવ્ય ગોર માવડીનો બે દિવસનો ધાર્મિક ઉત્સવ ઉજવાયો, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો શોભાયાત્રામાં જોડાયા અને નવ માતાના દર્શન કરી ધન્યતા અનુભવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે વર્ષોથી ગોરમાવડીનો ધાર્મિક ઉત્સવ ધામધૂમથી ભવ્ય રીતે ઉજવાયો. આ ત્યોહાર માત્ર ને માત્ર દીવ જિલ્લામાં જ ઉજવાઈ આવે છે. બે દિવસીય આ ગોરમાવડી મહોત્સવમાં હજારો શ્રદ્ધાળુઓ જોડાય છે. વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા બીજનો ચાંદ દેખાયાના બીજા દિવસે ગોરમાવડીને અલગ અલગ ગોઠીઓ વિસ્તાર પ્રમાણે વિશાલ ચોકમાં ધામધૂમથી એક એક માતાજીને માથે લઈ અને આવે છે. મહિલાઓ દ્વારા નવ માતાજીના નાના મંદિરોની માથે ઉચકી અને ચોકમાં લાવે છે, જ્યાં હિંડોળામાં હિચકવામાં આવે છે. ચૈત્રી મહિનાની ત્રીજ તથા ચોથ એમ બે દિવસ આ ગોરમાવડી મહોત્સવ ઉજવવામાં આવે છે. પ્રથમ દિવસે વણાકબારા જેટી પર નવદુર્ગાઓની ધામધૂમથી અને વાતે ગાતે પાલખી માથે લઈ અને લાવવામાં આવે છે. અહીં હજારો એકઠા થયેલા લોકો ભક્તિભાવથી આ નવદુર્ગા ગોરમાવડીને હિંડોળી ઝુલાવી ધન્યતા અનુભવે છે. માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા ખારવા સમાજના લોકો આ પર્વમાં દૂર દૂરથી અને વિદેશથી પોતાના વતન આવે છે. પ્રથમ દિવસે તેઓ આખી રાત માતાના મઢમાં ગરબા રમે છે અને બીજા દિવસે સવારે માતાજીને નૈવેદ્ય ધરાવી પૂજા અર્ચના કરે છે. બીજા દિવસે બપોર બાદ સાંજે વણાકબારા ગામના આઝાદ ચોકમાં અલગ અલગ વિસ્તારમાંથી નવ માતાજીને મહિલાઓ માથા ઉપર માતાજીની પાલખી લઈ અને એકઠા થાય છે. સર્વે ખારવા સમાજના આગેવાનોની હાજરીમાં અને બહોળી સંખ્યામાં લોકોની ભીડ આ સ્થળેથી એકઠી થાય છે. નવ માતાજીના પાલખી એકઠા થયા બાદ ગામમાં નક્કી કરેલા માર્ગ ઉપર ધામધૂમથી શોભાયાત્રા પસાર થાય છે. ત્યારે મહિલાઓ દ્વારા માતાજીની પાલખીના ફૂલ અને ચોખાથી વધામણા કરી અને દર્શન કરે છે. આ ગોરમાવડી મહોત્સવમાં દર્શન માટે હજારો માય ભક્તો ઉમટી પડે છે. શોભાયાત્રાના નક્કી થયેલા માર્ગ બાદ અલગ અલગ નવ માતાજી અલગ અલગ વિસ્તારમાં જ્યાંથી તેમને લાવવામાં આવ્યા હોય એ સ્થળ ઉપર લઈ જવામાં આવે છે. અહીં શ્રદ્ધાળુઓ તેમની માનતાઓ અને નાના બાળકોને શીશ ઝુકાવે છે. ત્યારબાદ અહીં કુવામાં મંદિરમાં માતાજીનું વિસર્જન કરવામાં આવે છે. આ બે દિવસીય ગોરમાવડીના કાર્યક્રમ દરમિયાન શ્રદ્ધાળુઓ ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહભેર પોતાના રોજગાર ધંધા બંધ રાખી અને મહિલાઓ અને યુવાનો ધામધૂમથી વાતે ગાતે નવ માતાજીની શોભાયાત્રામાં ભાગ લે છે. દીવ જિલ્લા કલેક્ટર રાહુલ દેવ બુરા પણ આ ગોરમાવડી મહોત્સવના પહેલા દિવસે સામેલ થયા હતા. Ahir Kalubhai, Diu 24/7 news, Diu.
નમસ્કાર, હું ભરતભાઈ ચારણિયા, શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજના માનદ મંત્રી છું. આપ જોઈ રહ્યા છો કે આજે શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા આ ગોરમાવડી ઉત્સવમાં દર્શનના લાભ માટે આવેલા લોકોની ભીડ જોવા મળી રહી છે. શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા ગોરમાવડી ઉત્સવનો વર્ષોથી અમારા દાદા પરદાદા સમયથી આની ઉજવણી કરવામાં આવે છે. આ ઉત્સવની શરૂઆત જોઈએ તો ચૈત્ર માસના નવરાત્રા બેસે ત્યાંથી ચાલુ થાય છે. જ્યારે બીજના ચૈત્ર માસના બીજના દિવસે દર્શન થાય છે, એ બીજના દર્શન બાદ ત્રીજના માતાજીને હિંડોળી હિંચકાવવાનો કાર્યક્રમ અથવા ઉત્સવ ઉજવવામાં આવે છે. એ દિવસે ત્રીજના દિવસે દરેક ગામમાં આવેલી જે કુળદેવી માતાના મંદિર છે એ ગોઠી પરિવાર પોતાના માતાને લઈ અને સમાજ દ્વારા જે નક્કી કરેલું સ્થળ છે ત્યાં લઈ આવે છે અને એક સાથે માતાજીને સૂર્યને સામે મુખ રાખી અને હિંડોરી હિંચકાવવાનું જ આયોજન હોય છે. ત્યાં આજુબાજુના તમામ લોકો માતાજીને હિંડોરી હિંચકાવવા માટે આવે છે અને લાખો હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે. આજના ચોથના દિવસે દરેક કુળદેવી માતાના પોતાના માતાજીને લઈ અને અહીંયા આઝાદ ચોકમાં બધા ભેગા થાય છે. અહીંયા ભેગા થયા બાદ માતાજીઓ એકબીજાને મળી અને અહીંયાથી એમનો નક્કી કરેલો જે જગ્યા હોય છે ત્યાં શોભાયાત્રા કાઢી અને વિસર્જન માટે લઈ જવામાં આવે છે. આ ગોરમાવડી ઉત્સવમાં આજુબાજુના ગામના લોકો તેમજ દેવ વિસ્તારના લોકો, એની સાથે સાથે જે અમારા વણાકબારાના બાર જ્ઞાતિના બંદરો છે, નવા બંદરથી માંડીને પોરબંદર સુધીના, એ લોકો જે મૂળ અહીંના જ છે, એ લોકો આજના દિવસે અહીંયા દર્શન કરવા માટે આવે છે અને આ મેળામાં અને આ ઉત્સવમાં જોડાય છે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન એ સંયુક્ત સમાજ દ્વારા કરવામાં આવે છે, જેમાં વણકબા સમાજના પટેલ શ્રી વિરેન્દ્ર સાહેબ, વડીશ્રી સમાજના પટેલ શ્રી માવજીભાઈ, વાડી વિસ્તાર કોળી સમાજના પટેલ શ્રી ડૉક્ટર ભરત સાહેબ તેમજ દરેક સમાજના આગેવાનો તેમજ શ્રી વણાકબારા સમસ્ત બાર જ્ઞાતિના પ્રમુખ શ્રી ભીખાભાઈ નથુભાઈ વૈશ્ય, આ સમગ્ર પટેલશ્રીઓ, પ્રમુખશ્રીઓ અને ગામના તમામ આગેવાનોના સાથ અને સહકારથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે અમારી જે બાર સમાજની અંદર ગુજરાતમાં આવેલી જે અમારી નવ સમાજ છે, એમના પ્રમુખ એ રમેશભાઈ બારૈયા ઉપસ્થિત છે અને આ ઉત્સવમાં જોડાયેલા છે. આ ઉત્સવમાં દરેક લોકો પોતાની આસ્થા અને શ્રદ્ધાથી માતાજીના દર્શન કરે છે અને આ શોભાયાત્રામાં જોડાય છે.
હું રમેશભાઈ દેવજીભાઈ બારૈયા, બેડિયા કોળી સમાજના પટેલ અને નવ સમાજના પ્રમુખ છું.
આજે જે શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા અહીંયા જે ગોર માવડીનું જે ભવ્ય આયોજન થઈ રહ્યું છે, ત્યારે અમારી 12 સમાજના લોકો અહીંયા એકઠા થાય છે અને આ ભવ્ય શોભાયાત્રામાં માતાજીની વર્ષો પરની પરંપરા પ્રમાણે અહીંયા ભેગા થઈ અને શોભાયાત્રામાં જોડાય છે અને માતાજીના દર્શન કરી અને લોકો ધન્યતા અનુભવે છે. અને એમની આસ્થા દર વર્ષે એ રાહ જોતા હોય છે ક્યારે ગોર માવડી આવે અને અમે ત્યાં વણાકબારા જઈ અને માતાજીના દર્શન કરીએ, કુળદેવી માતાજીના દર્શન કરીએ. એટલે અમારી બારે બાર સમાજમાંથી અહીંયા લોકો આવે છે, કુળદેવી માતાજીના દર્શન કરી અને પોતે ધન્યતા અનુભવે છે અને પુણ્યનું ભાથું બાંધે છે, એવી અમારી આસ્થા છે. અમે બારે બાર સમાજની એ આસ્થા અત્યારે માતાજી ઉપર અમારી ટકી રહી છે. અમારી રોજીરોટી જે કાંઈ દરિયાના ધંધા છે તો એ માતાજી જ ને અમે અરજ કરીએ છીએ અને એ રોજીરોટી અમને માતાજી પણ આપે છે, અમે સાથ સહકાર રહે છે. ધન્યવાદ.
હું ડૉક્ટર ભરત ચાવડા, સમસ્ત વારી વિસ્તાર કોળી સમાજના પટેલ. અમારે દર વર્ષે ગોરમાતાનું સંયુક્ત સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે અને અમારી સમાજ છે એ માછીમારો વ્યવહાર સાથે જોડાયેલી છે. અલગ અલગ બંદરોમાંથી આવેલા લોકો જે આ યાત્રામાં જોડાય છે અને બધાનો મિલાપ થાય છે. એકબીજાને આ અમારા તહેવારમાં એકબીજાનું બધાનું મિલન થાય છે, ઓળખાણ થાય છે અને પોતપોતાની ગુરુદેવમાં નિવેદ કરી ને બધાના દર્શન લે છે. જય માતાજી.